Om Shanti. 28/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે એક બાપથી જ સાંભળવાનું છે અને સાંભળીને બીજાઓને સંભળાવવાનું છે. પ્રશ્ન છે, બાપ એ આપ બાળકોને કઈ સમજ આપી છે જે બીજાઓને સંભળાવવાની છે? ઉત્તર છે, બાબાએ તમને સમજ આપી કે તમે આત્માઓ બધા ભાઈ ભાઈ છો. તમારે એક બાપની યાદમાં રહેવાનું છે. આ જ વાત તમે બધાને સંભળાવો, કારણ કે તમારે આખા વિશ્વના ભાઈઓનું કલ્યાણ કરવાનું છે. તમે જ આ સેવાના નિમિત્ત છો. ઓમ શાંતિ. ઓમ શાંતિ વધારે કરીને કેમ કહેવાય છે? આ છે પરિચય આપવો. આત્માનો પરિચય આત્મા જ આપે છે. વાતચીત આત્મા જ કરે છે શરીર દ્વારા. આત્મા વગર તો શરીર કંઈ કરી ન શકે. તો આ આત્મા પોતાનો પરિચય આપે છે. આપણે આત્મા છીએ, પરમપિતા પરમાત્માના સંતાન છીએ. તેઓ તો કહી દે છે અહમ આત્મા સો પરમાત્મા. આ બાળકોને આ બધી વાતો સમજાવાય છે. આ બાપ તો બાળકો બાળકો જ કહેશે ને. રૂહાની બાપ કહે છે, હે રૂહાની બાળકો, આ ઓર્ગન્સ દ્વારા, આ અંગો દ્વારા તમે સમજો છો. બાપ સમજાવે છે. પહેલા પહેલા છે જ્ઞાન, પછી છે ભક્તિ. એવું નથી કે પહેલા ભક્તિ પાછળ જ્ઞાન છે. પહેલા છે જ્ઞાન દિવસ, ભક્તિ છે રાત. પછી પાછળ દિવસ ક્યારે આવે? જ્યારે ભક્તિનો વૈરાગ થાય. તમારી બુદ્ધિમાં આ રહેવું જોઈએ. જ્ઞાન અને વિજ્ઞાન છે ને. હમણાં તમે જ્ઞાનનું ભણતર ભણી રહ્યા છો, પછી સતયુગ ત્રેતામાં તમને જોઈએ. બાબા કહે છે તમને જ્ઞાનની પ્રાલબ્ધ મળે છે. જ્ઞાન બાબા હમણાં આપે છે, જેની પ્રાલબ્ધ પછી સતયુગમાં હશે. આ સમજવાની વાતો છે ને. હમણાં બાપ તમને જ્ઞાન આપી રહ્યા છે.
તમે જાણો છો, પછી આપણે જ્ઞાનથી પરે વિજ્ઞાન પોતાના ઘરે શાંતિધામમાં જઈશું. તેને ન જ્ઞાન ન ભક્તિ કહેશે, એને કહેવાય છે વિજ્ઞાન. પરમધામમાં જવું એ છે વિજ્ઞાન. જ્ઞાનથી પરે શાંતિધામ ચાલ્યા જાય છે. આ બધું જ્ઞાન બુદ્ધિમાં રાખવાનું છે. બાપ જ્ઞાન આપે છે, ક્યાંના માટે આપે છે? ભવિષ્ય નવી દુનિયા માટે આપે છે. નવી દુનિયામાં જઈશું તો પહેલા પોતાના ઘરે જરૂર જઈશું. મુક્તિધામમાં જવાનું છે, જ્યાંની આત્માઓ રહેવાસી છે ત્યાં તો જરૂર જશે ને. આ નવી નવી વાતો તમે જ સાંભળો છો, બીજું કોઈ સમજી નથી શકતું. તમે સમજો છો આપણે આત્માઓ સ્પિરિચ્યુઅલ એટલે કે આધ્યાત્મિક ફાધરના સ્પિરિચ્યુઅલ બાળક છીએ. રૂહાની બાળકોને જરૂર રૂહાની બાપ જોઈએ. બાપ કેવી રીતે આવે છે એ પણ સમજાવ્યું છે. બાપ કહે છે, મારે પણ પ્રકૃતિનો ને ધારણ કરવી પડે છે અને શરીરને ધારણ કરવું પડે છે. હમણાં તમારે બાપથી સાંભળવાનું જ સાંભળવાનું છે, સિવાય બાપના કોઈથી બીજાથી સાંભળવાનું નથી. બાળકો સાંભળીને પછી બીજા ભાઈઓને સંભળાવે છે, કંઈ ને કંઈ સંભળાવે છે જરૂર. સ્વયંને આત્મા સમજો, બાપને યાદ કરો, કારણ કે એ જ પતિત પાવન છે. બાબા કહે છે, બુદ્ધિ ત્યાં ચાલી જાય છે. બાળકોના સમજાવવાથી સમજી જાય છે, કારણ કે પહેલા બે સમજ હતા. ભક્તિ માર્ગમાં બે સમજણથી રાવણના પંજામાં આવવાથી શું કરે છે? કેવા છીછી બની જાય છે? દારૂ પીવાથી શું બની જાય છે? દારૂ ગંદકીને વધારે જ ફેલાવે છે. હવે આ બાળકોની બુદ્ધિમાં છે કે બેહદના બાપથી અમારે વારસો લેવાનો છે. કલ્પ કલ્પ લેતા આવ્યા છીએ, એટલે દૈવી ગુણ પણ જરૂર ધારણ કરવાના છે.
બાબા કહે છે, શ્રી કૃષ્ણના દૈવી ગુણોની કેટલી મહિમા છે. વૈકુંઠના માલિક કેટલા મીઠા છે. હવે શ્રી કૃષ્ણની ડિનાઇસ્ટી નહીં કહેશું, ડિનાઇસ્ટી વિષ્ણુ અથવા લક્ષ્મીનારાયણની કહેશે. હમણાં આ બાળકોને ખબર છે, બાપ જ સતયુગી રાજાઈની ડિનાઇસ્ટી સ્થાપન કરે છે. આ ચિત્ર વગેરે ભલે ન પણ હોય તો પણ સમજાવી શકો છો. મંદિર તો બહુ જ બનતા રહે છે. જેમાં જ્ઞાન છે એ બીજાઓનું કલ્યાણ કરવા, આપ સમાન બનાવવા દોડતા રહેશે. સ્વયંને જોવાનું છે, અમે કેટલાને જ્ઞાન સંભળાવ્યું છે. કોઈને કોઈને ઝટ જ્ઞાનનું તીર લાગી જાય છે. ભીષ્મ પિતામહ વગેરે પણ કહ્યું છે ને, અમને કુમારીઓએ જ્ઞાન બાણ માર્યા. આ બધા પવિત્ર કુમાર કુમારીઓ છે, અર્થાત બાળકો છે. તમે બધા બાળકો છો એટલે કહો છો અમે બ્રહ્માના બાળકો, કુમાર કુમારીઓ, ભાઈ બહેન છે. આ પવિત્ર સંબંધ હોય છે. એ પણ એડોપ્ટેડ ચિલ્ડ્રન છે, બાળકો છીએ. બાપે એડોપ્ટ કર્યા છે, શિવ બાબાએ એડોપ્ટ કર્યા છે પ્રજાપિતા બ્રહ્મા દ્વારા. હકીકતમાં એડોપ્ટ અક્ષર પણ નહીં કહેશે. શિવ બાબાના બાળકો તો છે જ. બધા મને બોલાવે છે, શિવ બાબા, શિવ બાબા આવો, પરંતુ સમજ કંઈ નથી. બધા આત્માઓ શરીર ધારણ કરી પાર્ટ ભજવે છે, તો શિવ બાબા પણ જરૂર શરીર દ્વારા પાર્ટ ભજવશે ને? શિવ બાબા પાર્ટ ન ભજવે તો પછી કોઈ કામ ના ન રહ્યા, કિંમત જ નથી હોતી. કે એમની કિંમત ત્યારે જ થાય છે જ્યારે આખી દુનિયાને સદગતિમાં પહોંચાડે છે, ત્યારે તો એમની મહિમા ભક્તિ માર્ગમાં ગાય છે. સદગતિ થઈ જાય છે પછી તો બાપને યાદ કરવાની દરકાર જ નથી રહેતી. તે ફક્ત ગોડફાધર કહે છે, તો પછી શિક્ષક ગુમ થઈ જાય છે. કહેવા માત્ર રહી જાય છે કે પરમ પિતા પરમાત્મા પાવન બનાવવા વાળા છે. એ સદગતિ કરવા વાળા પણ નહીં કહીશું. ભલે ગાયનમાં આવે છે, સર્વના સદગતિ દાતા એક છે, પરંતુ વગર અર્થ કહી દે છે. હવે તમે જે કંઈ કહો છો અર્થ સહિત સમજો છો. ભક્તિની રાત અલગ છે, જ્ઞાન દિવસ અલગ છે. દિવસનો પણ સમય હોય છે, ભક્તિનો પણ સમય હોય છે.
બાબા કહે છે આ બેહદની વાત છે. આ બાળકોને જ્ઞાન મળ્યું છે બેહદનું. અડધો કલ્પ છે દિવસ, અડધો કલ્પ છે રાત. બાપ કહે છે હું પણ આવું છું રાતને દિવસ બનાવવા. તમે જાણો છો અડધો કલ્પ છે રાવણનું રાજ્ય, તેમાં અનેક પ્રકારના દુઃખ છે. પછી બાપ નવી દુનિયા સ્થાપન કરે છે તો એમાં સુખ જ સુખ મળે છે. કહેવાય પણ છે આ સુખ અને દુઃખની રમત છે. સુખ એટલે રામ, દુઃખ એટલે રાવણ. તો રાવણ પર જીત પામો છો તો પછી રામ રાજ્ય આવે છે. પછી અડધો કલ્પ બાદ રાવણ રામ રાજ્ય પર જીત પહેરી રાજ્ય કરે છે. તો તમે હવે માયા પર જીત પામો છો. અક્ષરે અક્ષર તમે અર્થ સહિત કાઢો છો. આ તમારી છે ઈશ્વરીય ભાષા. આ કોઈ સમજશે થોડી જ ઈશ્વર કેવી રીતે વાત કરે છે. તમે જાણો છો આ ગોડફાધરની ભાષા છે, કારણ કે ગોડફાધર નોલેજફુલ છે. ગવાઈ પણ છે એ જ્ઞાનના સાગર નોલેજફુલ છે, તો જરૂર કોઈને તો નોલેજ આપશે ને. હવે તમે સમજો છો કેવી રીતે બાબા નોલેજ આપે છે, પોતાની પણ ઓળખ આપે છે અને સૃષ્ટિ ચક્રનું પણ જ્ઞાન આપે છે. જે જ્ઞાન લેવાથી આપણે ચક્રવર્તી રાજા બનીએ છીએ. સ્વદર્શન ચક્ર છે ને, યાદ કરવાથી આપણા પાપ કપાતા જાય છે. આ છે તમારું અહિંસક ચક્ર યાદનું. તે ચક્ર છે હિંસક, માથું કાપવાનું. તે અજ્ઞાની મનુષ્ય એકબીજાના માથા કાપતા રહે છે. તમે આ સ્વદર્શન ચક્રને જાણવાથી બાદશાહી પામો છો. કામ મહાશત્રુ છે, જેનાથી આદિ મધ્ય અંત દુઃખ મળે છે. તે છે દુઃખનું ચક્ર. તમને બાપ આ ચક્રનું જ્ઞાન સમજાવે છે. સ્વદર્શન ચક્રધારી બનાવી દે છે. શાસ્ત્રોમાં તો કેટલી કથાઓ બનાવી દીધી છે. તમારે હવે બધું ભૂલવું પડે છે, ફક્ત એક બાપને યાદ કરવાના છે, કારણ કે બાપ પાસેથી જ સ્વર્ગનો વારસો લઈશું. બાપને યાદ કરવાના છે અને વારસો લેવાનો છે.
કેટલું સહજ છે. બેહદના બાપ નવી દુનિયા સ્થાપન કરી રહ્યા છે, તો વારસો લેવા માટે જ યાદ કરો છો. આ છે મન મના ભવ, મધ્યાજી ભવ. બાપ અને વારસાને યાદ કરતા બાળકોના ખુશીનો પારો ચડેલો રહેવો જોઈએ. આપણે બેહદના બાપના બાળકો છીએ. બાપ સ્વર્ગની સ્થાપના કરે છે. આપણે માલિક હતા, ફરી જરૂર હોઈશું. પછી તમે જ નરકવાસી થયા છો. સતો પ્રધાન હતા, હવે તમો પ્રધાન બન્યા છો. ભક્તિ માર્ગમાં પણ આપણે જ આવ્યા છીએ. ઓલ રાઉન્ડ ચક્ર લગાવ્યું છે. આપણે જ ભારતવાસી સૂર્યવંશી હતા, પછી ચંદ્રવંશી વૈશ્યવંશી બની, વૈશ્ય શૂદ્રવંશી બની નીચે પડ્યા છીએ. આપણે ભારતવાસી દેવી દેવતા હતા, પછી આપણે જ નીચે પડ્યા છીએ. હવે તમને બધી જ ખબર પડે છે. વામ માર્ગમાં જાય છે તો કેટલા છીછી બની જાઓ છો. મંદિરમાં પણ એવા છીછી ચિત્ર બનાવેલા છે. પછી ઘડિયાળ પણ એવા ચિત્રોવાળી બનાવતા રહે છે. હવે તમે સમજો છો આપણે કેટલા ગુલગુલ હતા, પછી આપણે જ પુનર્જન્મ લેતા લેતા કેટલા છીછી બનીએ છીએ. આ સતયુગના માલિક હતા તો દૈવી ગુણોવાળા મનુષ્ય હતા, હવે આસુરી ગુણોવાળા બન્યા છે. બીજો કોઈ ફરક નથી. પૂંછવાળા કે સૂંઢવાળા કોઈ મનુષ્ય હોતા નથી. દેવતાઓની ફક્ત આ નિશાનીઓ છે. બાકી તો સ્વર્ગ પ્રાય લોપ થઈ ગયું છે. ફક્ત આ ચિત્ર નિશાની છે. ચંદ્રવંશીઓની પણ નિશાની છે. હવે તમે માયા પર જીત પામવા માટે યુદ્ધ કરો છો. યુદ્ધ કરતા કરતા નાપાસ થઈ જાય છે તો તેની નિશાની તીર કમાન છે, ધનુષ બાણ છે. ભારતવાસી હકીકતમાં છે જ દેવી દેવતા પરિવારના, નહીં તો ક્યાં પરિવારના ગણાય. પરંતુ ભારતવાસીઓને પોતાના પરિવારની ખબર ન હોવાના કારણે બાબા કહે છે હિન્દુ કહી દે છે.
નહીં તો હકીકતમાં તમારો છે જ એક પરિવાર. ભારતમાં છે બધા દેવતા પરિવારના, જે બેહદના બાપ સ્થાપન કરે છે. શાસ્ત્ર પણ ભારતનું એક જ છે. ડીટી ડિનાઇસ્ટીની સ્થાપના થાય છે, પછી એમાં ભિન્ન ભિન્ન શાખાઓ થઈ જાય છે. બાપ સ્થાપન કરે છે દેવી દેવતા ધર્મ. મુખ્ય છે ચાર ધર્મ. ફાઉન્ડેશન એટલે કે પાયો દેવી દેવતા ધર્મનો જ છે. રહેવાવાળા બધા મુક્તિધામના છે. પછી તમે પોતાના દેવતાઓની શાખાઓમાં ચાલ્યા જશો. ભારતની સીમા એક જ છે, બીજો કોઈ ધર્મ નથી. આ છે અસલ દેવી દેવતા ધર્મના. પછી તેમનાથી બીજા ધર્મ નીકળે છે ડ્રામા પ્લાન અનુસાર. ભારતનો અસલ ધર્મ છે જ દેવતાઈ, જે સ્થાપન કરવાવાળા પણ બાપ છે. પછી નવા નવા પત્તા નીકળે છે. આ આખું ઈશ્વરીય ઝાડ છે. બાપ કહે છે, હું આ ઝાડનું બીજરૂપ છું. આ ફાઉન્ડેશન છે, પછી એમાંથી ટ્યુબ્સ, શાખાઓ નીકળે છે. મુખ્ય વાત છે જે આપણે બધા આત્માઓ ભાઈ ભાઈ છીએ. બધા આત્માઓના બાપ એક જ છે. બધા એમને યાદ કરે છે. હવે બાપ કહે છે, આ આંખોથી તમે જે કંઈ જુઓ છો એને ભૂલી જવાનું છે. આ છે બેહદનો વૈરાગ, તેમનો છે હદનો. ફક્ત ઘરબારથી વૈરાગ આવી જાય છે. તમને તો આ આખી જૂની દુનિયાથી વૈરાગ છે. ભક્તિનો પછી છે વૈરાગ જૂની દુનિયાનો. ભક્તિનો વૈરાગ જૂની દુનિયાનો છે. પછી આપણે નવી દુનિયામાં જઈશું વાયા શાંતિધામ. બાપ પણ કહે છે, આ જૂની દુનિયા ભસ્મ થવાની છે. આ જૂની દુનિયાથી હવે દિલ નથી લગાડવાનું. રહેવાનું તો અહીં જ છે, જ્યાં સુધી લાયક બની જાઓ. હિસાબ કિતાબ બધું ચૂકતું કરવાનું છે. તમે અડધા કલ્પ માટે સુખ જમા કરો છો, એનું નામ જ છે શાંતિધામ, સુખધામ. પહેલા સુખ હોય છે, પછી દુઃખ.
બાબા કહે છે, બાપે સમજાવ્યું છે, જે પણ નવી નવી આત્માઓ ઉપરથી આવે છે, જેમ ક્રાઇસ્ટની આત્મા આવી તેમને પહેલા દુઃખ નથી હોતું. બાબા કહે છે, ખેલ છે જ પહેલા સુખ પછી દુઃખ. નવા નવા જે આવે છે તે છે સતો પ્રધાન. જેમ તમારામાં પણ બાબા કહે છે કે તમારામાં પણ પહેલા સતો પ્રધાન હોય છે, સુખનો અંદાજ વધારે છે, તેમ બધાનો દુઃખનો અંદાજ વધારે છે. આ બધું બુદ્ધિથી કામ લેવાય છે. બાપ આત્માઓને બેસી સમજાવી રહ્યા છે, તે પછી બીજા આત્માઓને સમજાવે છે. બાપ કહે છે, મેં આ શરીર ધારણ કર્યું છે, બહુ જ જન્મોના અંતમાં, અર્થાત શરીરમાં તમો પ્રધાન શરીરમાં પ્રવેશ કરું છું. પછી તેમને જ પહેલા નંબર 1માં જવાનું છે. પહેલું તે છેલ્લું, છેલ્લું તે પહેલું. આ પણ સમજાવવું પડે. પહેલાના પાછળ પછી કોણ? મમ્મા. તેમનો પાર્ટ હોવો જોઈએ. તેમને ઘણા બધાને તેમણે શિક્ષણ આપ્યું છે. પછી આ બાળકોમાં તો નંબરવાર છે જે અનેકોને શિક્ષણ આપે છે, ભણાવે છે. તે પછી છે ભણવાવાળા પણ એવી કોશિશ કરે છે જે તમારાથી પણ ઊંચ ચાલ્યા જાય છે. બહુ જ સેન્ટર્સ પર એવા છે જે ભણવાવાળા શિક્ષકથી આગળ ચાલ્યા જાય છે. એક એકને જોવાઈ જાય છે. બધાની ચલનથી ખબર તો પડે છે ને. કોઈ કોઈને તો માયા એવા નાકથી પકડી લે છે જે એકદમ ખલાસ કરી દે છે, વિકારમાં પડી જાય છે. આગળ ચાલીને તમે અનેકોનું સાંભળતા રહેશો, વંડર ખાશો, આ તો અમને જ્ઞાન આપતા હતા, પછી આ કેવી રીતે ચાલ્યા ગયા? અમને કહેતા હતા પવિત્ર બનો અને પોતે પછી છીછી બની ગયા. સમજશે તો જરૂર ને, બહુ જ છીછી બની જાય છે. બાબાએ કહ્યું છે, મોટા મોટા સારા મહારથીઓને પણ માયા જોરથી ફટકારશે. જેમ તમે માયાને ફટકારીને જીત પહેરો છો, માયા પણ એમ કરશે. બાપે કેટલા સારા સારા ફર્સ્ટ ક્લાસ રમણીક નામ પણ રાખ્યા, પરંતુ ઓહો માયા આશ્ચર્યવત સુનંતી કથંતી પછી ભાગંતી ગિરંતી થઈ જાય છે. માયા કેટલી જબરદસ્ત છે, એટલે બાળકોને બહુ જ ખબરદાર રહેવાનું છે.
યુદ્ધનું મેદાન છે ને? માયાની સાથે તમારું કેટલું મોટું યુદ્ધ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. અહીં જ બધા હિસાબ કિતાબ ચૂકતું કરી અડધા કલ્પ માટે સુખ જમા કરવાનું છે. આ જૂની દુનિયાથી હવે દિલ નથી લગાવવાનું. આ આંખોથી જે કંઈ દેખાઈ આવેલ છે એને ભૂલી જવાનું છે. બીજું, માયા બહુ જબરજસ્ત છે, તેનાથી ખબરદાર રહેવાનું છે. ભણવામાં ગેલપ કરી આગળ જવાનું છે. એક બાપથી જ સાંભળવાનું છે અને એમનાથી સાંભળેલું બીજાઓને સંભળાવવાનું છે. આજનું વરદાન, બેહદની દ્રષ્ટિ, વૃત્તિ અને સ્થિતિ દ્વારા સર્વના પ્રિય બનવાવાળા ડબલ લાઇટ ફરિશ્તા ભવ. ફરિશ્તા બધાને બહુ જ પ્યારા લાગે છે, કારણ કે ફરિશ્તા સર્વના હોય છે, એક બેના નહીં. બેહદની દ્રષ્ટિ, વૃત્તિ અને બેહદની સ્થિતિવાળા ફરિશ્તા સર્વ આત્માઓના પ્રત્યે પરમાત્મા સંદેશ વાહક છે. ફરિશ્તા અર્થાત ડબલ લાઇટ, સર્વના સંબંધ એક બાપથી જોડવાવાળા, દેહ અને દેહના સંબંધથી ન્યારા, સ્વયંને અને સર્વને આત્મા પોતાના ચલન અને ચહેરા દ્વારા બાપ સમાન બનાવવા વાળા, સર્વના પ્રત્યે કલ્યાણકારી એવા ફરિશ્તા જ સર્વના પ્યારા છે. સ્લોગન છે, જ્યારે પોતાના ચહેરાથી બાપનો ચહેરો દેખાઈ આવશે ત્યારે સમાપ્તિ થશે. ઓમ શાંતિ.